હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ કદમગીરી કમળાઈ માતાજીના મંદિરે. તો ચાલો જઈને તમને દર્શન કરાવીએ.
હાલો મિત્રો, તો આપણે જો અત્યારે હોલ્ટ કરી નાખ્યો છે. આપણે જઈશું કદમગીરી અને આપણે કમળાઈ માના દર્શન કરવાના છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો તમે. આપણે અત્યારે હોલ્ટ કર્યો છે થોડો નાનો એવો, તો હોલ્ટ કરીને જઈએ આપણે કમળાઈમાં. અત્યારે આપણે હોલ્ટ કરી લીધો અહીંયા. જો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને કમળાઈ માના દર્શન કરાવશું.
તો મિત્રો, આપણે થોડોક નાસ્તો કરવા હોલ્ટ કર્યો હતો, તો ચાલો નાસ્તો કરવા. મેથીના મસ્ત ગોટા છે.
મસ્ત મજાની ચટણી આવી ગઈ છે.
ચટણી આવી ગઈ છે, તો હાલો આપણે ખાઈ લેવી ગોટા. ચટણી આવી ગઈ છે. મિત્રો, તો આપણે ફાઇનલી કદમગીરી પહોંચી ગયા છે. તમે અહીંનું લોકેશન જોવો, જોરદાર લોકેશન છે અહીંયા, જોરદાર લોકેશન છે અહીંયા કદમગીરી. તમે મિત્રો, તો આપણે તો ફાઇનલી કમળામાના મંદિર આગળ પહોંચવા આવી ગયા છે. આપણે માથે તો ચડી ગયા છે. પવન એટલો છે, જોરદાર લોકેશન છે અહીંયા અને પવન એટલો બધો છે. તો આપણે વાયલું લોકેશન તમે જોઈ શકો છો, જોરદાર લોકેશન વાહે છે. એકવાર અચૂક તમે કદમગીરી આવો, પવન એટલો છે. જો તમે વાયલું લોકેશન જોવો, બધું ધુમ્મસ જ છે. તો હાલો હમણાં તમે કન્ટિન્યુ વ્લોગમાં બધા એન્જોય કરે છે અત્યારે.
અહીંયા અમારી સિવાય
પવન એટલો છે આપણે અહીંયા અને જન્નત જ છે હો. એકવાર અચૂક તમે આવો કદમગીરી, મોજ માણો. કેવું નથી ભાઈ તમારું?
હા.
કેવું લોકેશન છે?
અરે જોરદાર હો.
એકવાર તમે આવો અહીંયા.
અરે એક નંબર જોરદાર. હવે એકવાર કદમગીરી.
કેવું બીટુ? બીટુ મોજમાં જ છે અત્યારે. ચાલો તો હવે આપણે જઈએ આગળ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને કમળાઈ માના દર્શન કરાવી. હલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ કમળાઈ માના દર્શન કરાવીએ હમણાં. તો મિત્રો, આપણે ફાઇનલી કમળાઈ માના મંદિરે પહોંચી ગયા છે. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવું. કમળાઈ માના મંદિરે પહોંચી ગયા છે આપણે. મિત્રો, તો આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે કમળાઈ માના. તો હવે આપણે જઈશું બગદાણા બાજુ અને આ જઈને તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવી. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ચાલો તો બગદાણા.
ચાલો તો હવે આપણે બગદાણા જઈએ છીએ હવે અત્યારે. જય બજરંગદાસ બાપા.
જય બજરંગદાસ બાપા.
આપણે બગદાણા પહોંચી ગયા છે, તો હવે બાપાના દર્શન કરવા જઈએ.
જય બજરંગદાસ બાપા.
તો મિત્રો, આપણે કદમગીરીથી બગદાણા આવી ગયા છે. તમે દર્શન કરી લો બજરંગદાસ બાપાને. કદમગીરીથી આવી ગયા છે બગદાણા હવે. જય બજરંગદાસ બાપા.
તો મિત્રો, બગદાણામાં અત્યારે જોરદાર વરસાદ ચાલુ છે અને આપણે દર્શન પણ કરી લીધા છે, તમે પણ કર્યા છે. અત્યારે તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે, પવન પણ ઘણો છે. તો કન્ટિન્યુ બન્યા રહો અમારી સાથે.
બાપા સીતારામ.
એમાં વરસાદી ચાલુ છે કાકા, ને બધું ભેગું છે. અહીંયા વરસાદ ઝાપટું હમણાં સારું આવી ગયું કલાક. હા, ત્યાં પવન છે, અહીંયા પવન નથી, વરસાદ ચાલુ છે.
હાલો મિત્રો, તો અત્યારે આપણે બગદાણા દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ભગુડા. તો બન્યા રહો અમારી સાથે, તમને જય ભગુડા જઈને મોગલમાના દર્શન કરાવીએ. જય મોગલમાં. હાલો મિત્રો, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભગુડા. તો ચાલો દર્શન કરાવવા અને તમને પણ દર્શન કરાવી. જય મોગલ. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ભગુડા અને તમે જોઈ શકો છો આપણે બેઠા પહોંચી ગયા છીએ. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. જય મોગલ.
ભાઈ નથી આવ્યો.
હા, આવો.